નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠેકિયા. my khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક એવી દવાની વાત કરવાની છે કે જે ચાર ચાર પાંચ કંપનીની દવા આવે છે, એ આપણે કપાસમાં જે ઉગેલા નિંદામણ, એટલે કે કપાસમાં જે આપણે કાર્યો ખાર્યો ખૂંતેલો મનસું હામો, એ સિવાયનો હાટોડો હાટોડી લૂણી દૂધી તાંદળજો ચેલ બળેલો, જે આ ખડ આપણે કપાસ ઉગી ગયો હોય અને આ ખડે પણ સાથે સાથે ઉગ્યું હોય તો એને મારવા માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો અત્યારે હાલમાં તમે મિત્રો જુઓ તો લગભગ એરિયામાં વરસાદ સારો એવો છે. અમારા એરિયામાં વરસાદ છે પણ એટલો બધો નહીં, એટલે કે જે બિનપિયત હજી જે બાકી છે, એટલે કે આડી સીમમાં જે બિનપિયત જે હોય, એટલે કે બિનપિયતમાં જે ખેતી લાયક જે વાવેતર કરવા માટેનો હજી એટલો બધો વરસાદ નથી થયો. પણ જે ખેડૂત મિત્રોએ કપાસનું જે બોર કુવાવાળા મિત્રોએ જે વાવેતર કરી નાખેલું છે અને કપાસ જે ઉગી ગયો છે એ ઉગેલા કપાસમાં સારું એવું ગણ કરે, એટલે કે ગણ સારું કરે અને વિકાસ પણ સારો કરે. પણ અમુક એરિયામાં તમે જુઓ તો વધારે પડતો વરસાદ છે, એટલે કે જે નિંદામણ ઉગ્યું છે, એટલે ખડ આપણે કહેવી કે જે ખડ ઉગ્યું છે મિત્રો, તો એ ખડ તમે જુઓ તો વરાપજી ન થયું, એટલે કે જે આપણે ચોપનના ભરદે અથવા તો એંશીના ભરદે કે જે ભરદે આપણે વાયા હોય એટલે ટ્રેક્ટર હાંકે હજી વરાપ થઈ નથી, એટલે ભરદામાં પણ નિંદામણ ઉગેલું હોય અને શાહમાં પણ ઉગેલું છે. તો મજૂરનું પણ અત્યારે તમે જુઓ તો મજૂર પણ ટાઈમે મળતા નથી અને મજૂરી પણ દિવસે ને દિવસે વધતી જાય છે, બરાબર. તો આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ તો જેથી કરીને આપણું નિંદામણ મરી જાય. તો તમને વાત કરું તો હું આજે પીએ કંપનીનું જે પ્રોવાઈડ આવે છે આ દવા વેચું છું. પણ આમાં ટેકનિક તમે જુઓ તો પાયરીથિયોબેક્ટ સોડિયમ છ ટકા અને કિઝોલોફોપ ઇથાઇલ ચાર ટકા. તો આ જે પ્રોવાઈડ રહી આમાં તો મિત્રો આવે જ છે. એ સિવાયની તમે જુઓ તો આ પ્રોવાઈડમાં આવે, એ સિવાયનું બાયરનું ઘાસા, પછી તમે જુઓ તો ધાનુકા કંપનીનું ડોઝોમેક્સ, પછી ગોદરેજનું તમે જુઓ તો હિટવીડ મેક્સ, આ દવામાં પણ આ જ ટેકનિક આવે છે. તો એવું જરૂર નથી કે તમારે કદાચ આ પ્રોવાઈડ તમારા એરિયામાં ન મળતું હોય તો મેં આગળ જે તમને કીધું એ પણ તમારા એરિયામાં મળતું હોય તો એ પણ તમે છાંટી શકો છો. તો જુઓ તો પ્રોવાઈડ છે બાયરનું ઘાસા, ધાનુકાનું ડોઝોમેક્સ, ગોદરેજનું હિટવીડ મેક્સ, બરોબર. તો આ દવા આજે મેં તમને કીધી ચાર દવા, ચારમાંથી તમે ગમે પણ દવા વાપરી શકો. પણ મિત્રો મારે એક તમને કહેવું કે તમને પણ ખબર છે અને મને પણ ખબર છે કે નિંદામણ નાશક દવા આપણી જમીન ઉપર જે આપણે છંટકાવ કરવી છે તો આ દવા નહીં પણ કોઈ પણ દવા તમે લઈ લો તો જમીનને દિવસે ને દિવસે જે બગાડે છે, જે નિપજાઉ જમીન હતી એ હવરે હવરે બંજર થતી જાય, કે જે નિપજાઉ જમીનમાંથી હવરે હવરે જે ઉપજાઉ જમીન નથી રહી હવરે હવરે બગડતી જાય. તો બને ત્યાં સુધી નિંદામણ નાશક દવા જમીનમાં ઓછી છાંટવી અથવા તો ન છાંટવી. જ્યાં સુધી તમારી પાસે કોઈ ટ્રેક્ટર છે, બળદ છે અથવા તો મજૂર છે, હાથેથી તમે કાઢી લો અથવા તો મજૂર દ્વારા કાઢી લો. હવે દાખલા તરીકે તમારે દસ વીઘાનો કપાસ વાવેલો છે તો એમાં દવાનો ખર્ચ તમારે માનો કે પાંચ હજાર રૂપિયાનો થાય છે, બરાબર? દવાનો ખર્ચ તમારે પાંચ હજારનો થાય અને દાળીએથી અથવા હાથે કરીને તમે જો કાઢો અને એમાં તમારે દસ હજાર રૂપિયાના ખર્ચો થાય એવું છે, તો હું એમ માનું છું કે એ દસ હજાર રૂપિયા તમારે ખર્ચવા સારા. બને ત્યાં સુધી દવાનો ઉપયોગ, નિંદામણનાશક દવાનો ઉપયોગ ન કરવો. આ દવા જે મેં કીધી એ તો બરોબર છે, પણ એ સિવાયની બીજી પણ ઘણી દવા એવી આવે છે કે જે નિંદામણનાશક આપણે જમીનમાં આડેધડ છાંટતા હોય છે, જે આપણું જે માપ જે હોય એથી પણ આપણે વધારે નાખતા હોય, બરોબર? તો મેં કીધું એ હોય બને ત્યાં સુધી ન છાંટવી. પહેલાં તમારે મજૂર જડી જાય તો તમે મજૂર દ્વારા તમે કાઢી શકો છો. અને આજે મેં તમને ટેકનિક કીધું એ આ ચાર દવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આની માત્રા તમે જુઓ તો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ એમએલ આ રીતનું આનું માપ આવે છે. અને બીજું ખાસ મિત્રો ધ્યાનથી સાંભળજો કે નિંદામણ ચારથી પાંચ પાનનું હોવું જોઈએ, એટલે કે નાનું નિંદામણ હોવું જોઈએ. બહુ મોટું નિંદામણ હોય તો ન મરે, બરોબર? પછી તમે કહેશો દિનેશભાઈ તમે કહેતા હતા અને આજે મેં કંપની કીધી એ કે ચાલુ ચીલા નથી, સ્ટાન્ડર્ડ કંપની છે, બરોબર? પછી મોટું નિંદામણ હોય, મોટું ખડ હોય અને તમારે ન મરે, પછી કમેન્ટમાં તમે લખો દિનેશભાઈ મેં આ છાંટી હતી, બરોબર, અને આ ખડ ન મર્યું કે ફલાણું ખડ ન મર્યું, બરોબર? તો મોટું કદાચ થઈ ગયું હોય તો ના પણ મરે. એટલે પહેલાં મેં જે કીધું એ ચારથી પાંચ પાંદડીએ હોવું જોઈએ. અને એ સિવાયનું કે તમે મેં તમને માપ જે કીધું ત્રીસ, પાંત્રીસ અથવા તો ચાલીસ એમએલ, પાંત્રીસથી ચાલીસ એમએલ રાખો વધારે સારું. અને તો પણ છતાં કોઈ પણ એગ્રોવાળા પાસે દવા લેવા જાઓ તો એમને તમારે પૂછી લેવું કે ભાઈ મારે ફલાણી દવા આ દવા છાંટવી છે, આનું માપ તમે કહેજો. બીજું કે મેં જે આગળ તમને કીધું કે બને ત્યાં સુધી નિંદામણ નાશક દવાનો છંટકાવ ઊભા પાકમાં ન કરો. એનું કારણ તમે જુઓ તો કોઈ પણ તમે દવા તમે લઈ લો, એટલે કે માનો કે જે આપણો કપાસનો પાક અથવા તો અન્ય કોઈ પણ પાક આપણે વાપરતા હોય, કપાસ આપણે કપાસ અથવા અન્ય કોઈ પણ પાકનું આપણે વાવેતર કરેલું હોય એમાં આપણે દવા છાંટતા હોય, બરોબર? તો આપણે પાક ઊભો રાખવાનો હોય અને ખડની દવા આપણે મારતા હોય, એટલે કે ખડ મારવાનું હોય પાક આપણે ઊભો રાખવાનો હોય, તો એમાં થોડું ઝાઝું નોર્મલી નુકસાન કરે, એટલે કે કોઈ પીળો પડી જવાનો પ્રોબ્લેમ આવે અથવા તો કોઈ થોડીક વધ અઠવાડિયું દસ દી બંધ થઈ જાય, બરોબર? તો આવો પ્રોબ્લેમ આવતા હોય છે. તો બને ત્યાં સુધી કોઈ પણ નિંદામણ નાશક દવા ન વાપરવી જોઈએ. આપણે હાથેથી અથવા તો ટ્રેક્ટરથી કે બળદગાડીથી ગમે એમ કરી આપણે કાઢી લેવું જોઈએ. અને બીજું કે તમને અને અમને, મેં ઘણા અમને વિડીયો બનાવેલા છે, બરોબર? અને તમને ખબર છે મને ખબર છે કે કોઈ પણ પાક આપણે ઊભો રાખવાનો હોય અને નિંદામણ મારવાનું હોય, એટલે કે ખડ મારવાનું હોય, તો એમાં ભેજ હોવો જરૂરી છે, બરોબર? જો ભેજ નહીં હોય તો ખડ નથી મળતું અથવા તો હજુ કચરું આવે, હજુ તો કાં તો હજુ તો ખડ નથી મળતું, આવા પ્રોબ્લેમ આવતા હશે. તો જેટલો તમારા જમીનમાં ભેજ હશે એટલું નુકસાન ઓછું કરશે. એટલે કે જે મેં આગળ કીધું કે વધ થોડીક દસ બારથી બંધ કરી દઈએ તો તો થોડો પાક પીળો પડી જાય, આવા પ્રોબ્લેમ થોડાક ઓછા આવે જો ભેજ તમારા કોઈ પણ પાકમાં હોય તો ઓછું આવે. બીજું કે આ દવા તમે છંટકાવ કરો, જે મેં તમને કીધું પાયરિથિયોબેક્ટ સોડિયમ છ ટકા અને કિઝલોફોપ ઇથરાઇલ ચાર ટકા, આ જે ટેકનિક તમે છાંટો તો એનો એક બીજો એક ફાયદો છે કે તમારે ત્રીસથી પાંત્રીસ દિવસ અથવા તો ચાલીસ દિવસ સુધી નવું ખડ ઉગવા દેતું નથી. ખડ તો તમારે મારી જ નાખે છે, પણ જેટલામાં તમે છંટકાવ કરેલો હોય એટલામાં તમારે નવું ખડ પણ ઉગવા દેતું નથી. તો આ એક આ ટેકનિકનો એ એક ફાયદો છે. અને માર્કેટ ભાવ તમે જુઓ, આ દવા મોંઘી પણ આવે છે, બરોબર? તો માર્કેટમાં અલગ અલગ ભાવથી વેચાતી હોય છે. મેં આગળનો વિડીયો બનાવ્યો હતો, એમાં એક ખેડૂત મિત્રોએ કીધું હતું કે એગ્રોવાળા તમે ભાવ કહેતા નથી, એમાં તમારું શું જાય છે, બરોબર? બીજા ભાઈની કોમેન્ટ હતી કે એગ્રોવાળા કે જે વિડીયો બનાવવાવાળા ભાવ નથી કહેતા, પણ ભાવ કહેવામાં આમાં ક્યારેક એવો લોચો બને. હવે માનો કે મેં આ દવા અથવા તમે આગળની દવા જે કીધી એ ચોત્રીસોથી રૂપિયા લઈને પાંત્રીસો રૂપિયા સુધીની માર્કેટમાં મળતી હોય. હવે દાખલા તરીકે મેં તમને ચોત્રીસો રૂપિયાની કીધું, બરોબર? હવે મેં તમને કીધું કે આ દવા ચોત્રીસો રૂપિયાની મળે. હવે કોઈ વેપારી મિત્રને કદાચ એમની પાસે ઝાઝી ક્વોન્ટિટીમાં લીધેલી હોય તો એમને થોડીક નીચા ભાવથી ગઈ હોય, અથવા તો શું હોય કે કદાચ એમને એવું હોય કે આ દવા પડી રહેશે, બરોબર, આવતા કપાની સિઝન સુધી મારે સાચવી જશે, તો એના હિસાબે થોડીક નીચે આપી દીધી હોય. પછી અમે ચોત્રીસો રૂપિયા કહીએ ને માર્કેટમાં તમને બત્રીસો તેત્રીસો રૂપિયામાં કદાચ મળે, તો તમે શું કહો કે આ તો વિડીયો બનાવવાળા ભાઈ તો ખોટી ના હે કે હાવ કહે છે ચોત્રીસો રૂપિયા ભાવ કીધા ને માર્કેટમાં બત્રીસો તેત્રીસો રૂપિયા મળે, અથવા તો મેં તમને ચોત્રીસો રૂપિયા કીધા અને માર્કેટમાં પાંત્રીસો છત્રીસો રૂપિયા લે. તો એમાં એવું બને કે કોઈ વેપારી મિત્રોએ જાજી ક્વોન્ટિટી ન કરેલી હોય તો એમને થોડા ઊંચા ભાવ ભરવા પડ્યા હોય, બરોબર? તો હું તમને કહું ચોત્રીસો રૂપિયામાં દવા મળશે અને એ ખેડૂત એ વેપારી મિત્રને ન પરવડતું એ તમને પાંત્રીસો રૂપિયા કહે, તો તમે વિડીયો બતાવો દિનેશભાઈ તો આમાં ચોત્રીસો રૂપિયા કહે, તમે શું લે અમારી પાસે પાંત્રીસો રૂપિયા લો. તો આ રીતના પ્રોબ્લેમ આવતા હોય છે અલગ અલગ માર્કેટમાં, અલગ અલગ એરિયામાં. તમે જુઓ તો એવો પચાસ સો રૂપિયાનો મોટી કિંમત જે હોય ત્રણ હજાર ત્રણ હજાર ઉપરની, તો એમાં સો દોઢસો રૂપિયાનું વેરિએશન આડું અવળું આવતું હોય, બરોબર? તો એમાં અમારે ભાવ કહેવામાં કંઈ વાંધો નથી, પણ આ રીતના અમે ક્યારેક ખોટા પડવી, બરોબર, કે ભાઈ આટલો ભાવ કીધો તો આટલા મળે છે, કે ભાઈ વધારે મળે, મોંઘી મળે, આ રીતનો ઇસ્યુ ન આવે એના હિસાબે અમે ભાવ નથી કહેતા. ને કે ભાવ અમને આજે આટલું હું બોલ્યો એમાં દસ શબ્દો વધારે બોલવું કે ભાઈ આ દવાના આટલા ભાવ, આ દવાના આટલા ભાવ, બરોબર? પણ આ રીતનો ક્યારેક પ્રોબ્લેમ આવે એટલે અમે ભાવ નથી મિત્રો કહેતા. તો આ હતો એનો ભાવ. અને આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો. નમસ્કાર.